So hey guys, welcome back my YouTube channel. તો ગાઈઝ, આજનો વિડીયો છે ShivratriSpecial. તો આજે અમે આવી ગયા છે માયાદેવી, જે તમે આ જોઈ શકો છો ગાઈઝ. તો આજે અહીંથી મેળો છે, તો અહીંથી દુકાનો લાગી છે ગાઈઝ. આ જોઈ લો, અહીંથી ડાયરેક્ટ ત્યાં સુધી દુકાનો લાગી છે, આ જોઈ લો.
તમને બતાવું મેં.
તો આપણે જઈએ અહીંથી મેરેથી જસ્ટ જોતા જોતા ડાયરેક્ટ આ મંદિર છે ત્યાં સુધી નીકળી જઈએ એમ. તો ચાલો જઈએ. તો ગાઈઝ, અહીંથી દુકાનો લાગે છે સેક પેલા મંદિર સુધી. તો જઈએ, તમને બતાવું. ગાઈઝ, આ લોકોએ બહુ મોડું કર્યું. આ લોકોએ બધું કેટલો ટાઈમ લગાવ્યો આ લોકોએ?
હા, ઇસને કલાક બેહરેલા આપણે ત્યાં જાય ઊભા બેહી બેહીને થાકી થાકી ગયા.
ગાઈઝ, એ લોકોને ટાઈમ આપ્યો તો સાડા નવ વાગેના અને આવ્યા એ લોકો અગિયાર વાગે. વિચાર કરો, એટલા મોડું કરે આ લોકો. એ લોકોને ગાઈઝ હવે છે ને કશે બી જવાનું એક કલાક પહેલા કહી દેવાનું કે જવાનું બે કલાક.
એક નહીં, બે કલાક, બે કલાક,
હા, એને તો વધારે કહી દીધું એમ કે બે કલાક પહેલા જવા કહી દેવાનું એમ. એમ કે આ લોકોને છે ને, આ લોકોને બહુ વાર લાગે એમ તૈયાર થતા.
બે કલાક પહેલા કીધેલું મેં. બે કલાક એટલી વાર લગાડી છે ને એ જાણ તો
હા, ધીરા ધીરા બહુ એમ આ લોકો.
મેં નવ વાગે કહેતે તેને નવ વાગે તો મેં ઉઠેલી.
દસ વાગે ના ઉઠેલી, સાડા દસ વાગે ઉઠેલી,
તો ગાઈઝ, અહીંથી દુકાનો લાગી છે, આ જોઈ લો, આ દુકાનો છે, જોઈ લો.
નવ વાગે ઉઠેલી. પરફ્યુમ લેના હે.
પરફ્યુમ બાદ મેં. તો ગાઈઝ, અહીંયા રમવાનું બી છે, આ જોઈ લો, છોકરાઓ માટે. આ જોઈ લો, આ રમવાનું બી છે. તો જઈએ હવે આગળ, આગળ જઈને તમને બતાવો. બાકી અહીંથી બાજુ પાર્કિંગ કર્યું છે ગાડીનું ને એવું.
હા, લાંબી લાઈન હે, ગાડી હિસાબે તો એટલા માણસ આવે
તો લાઈન તો હોય જ ને ભાઈ, તે જો લાઈન જો તે બાર ઉભા. ગાઈઝ, ચશ્મા બ્લેક બ્લેક છે ને એટલે બધું દેખાતું નહીં મળે એમ કે ફોનમાં બી બ્લેક બ્લેક દેખાતો છે, એમાં બી બ્લેક બ્લેક, એટલે બરોબર દેખાતું નહીં મળે. કાઢીને એમ એમ કરીને જોવા પડે એમ. દાદા લોકો.
આમાં તો વાઈડ એંગલ જ નહીં આવે. તો
તો ગાઈઝ, હવે છે ને આપણે આગળ જઈએ એમ, આગળનું આગળનું જોતા જોતા આગળ નીકળી છે એમ. તો હવે જોઈએ, આ બાજુ બધી દુકાનો જ છે, એ જોતા જોતા નીકળી છે આપણે બી. બાકી જોઈ લોકો તો આગળ નીકળી ગયા. ઉદુ ધીમે ચાલ ને ભાઈ, આ સ્ટેન્ડ આપી દે મને, ચાલ હે. હા, તો હવે છે ને આપણે જોતા જોતા નીકળી જાય.
બ્લોગ ક્યારે બનાવવાનો, કઈ ચાલુ કરવાનું?
બાકી કોણ ઉદુ ઉદુ ઉદય હજુ તે હજુ તે
મેં થોડી ને બનાવવાનો, મેં તો મેં તો રીલ હારું આવેલો છે બસ. રીલ રીલ હારું હા, હું આનો વ્લોગમાં આવી જાવ, મેં કઈ નહીં તારે મૂકવા પડે ને.
ये मेरे भरोसे टिका हुआ इधर. ઉદુ કેરી ખાનો, કેરી નહીં, કેરી છે guys.
નહીં. અચ્છા, તારો ઉપવાસ હે ને?
કોણ?
તારો
હા, બે રોટલી ખાઈ પછી ઉપાસ કરી.
તો બીજો ઉપવાસ
બૂટ જો ને, બૂટ
હવે પહેરી જ લઈએ.
ઉદુ બૂટ લાને કે બૂટ ચપ્પલ ગરમી બહુ લાગે.
એસી વાળા બૂટ છે કે નહીં?
હા, <laughs> એસી વાળા <laughs> ગાઈસ, બધું એસી વાળા બૂટ છે કેમ પૂછતો છે.
કેટલા વાળા બૂટ છે?
વેચી લાગી કે દ્રાક્ષ?
વહેલે આવતે તો મસ્ત. હમણાં ગરમી લાગે ને રે.
ટાઈમ તો ટાઈમ મારે કાંઈ.
ટાઈમ ટુ ટાઈમ આ કૂતરું ઉડાવ્યું આ લોકો.
તો ગાઈસ ભીડ તો છે, જો પબ્લિક તો હે ગાઈસ, દેખ સકતે હો અભી.
પેલા ને એવું
ઓકે, બે બે પહેલા ને બે બે
બે બે પહેરો નહીં ચાલે.
બેગમાં મૂકી દે, બેગમાં મૂકી દે. તો ગાઈઝ આ વખતે થોડી ભીડ ઓછી છે, આટલા વર્ષ કરતા ભીડ ઓછી છે. કદાચ આપણે અમે મોડે મોડો મોડા આવ્યા હશે કદાચ. શું કેવું તારે, આપણે મોડા આવ્યા એવું લાગે.
વહેલે આવવાનું હતું આપણે.
હા, ટાઈમ ચૂકી ગયા એમ, બીજું કંઈ નહીં. બાકી રમકડાનો ઢગ જોઈ લઉં. આ જો ગાઈઝ કેટલા બધા ઢગ મારી મૂકેલા, મોટા મોટા બધું તારા કામ નો આ બે જાય. ગાઈઝ પબ્લિક જોઈ લો. તો હવે જઈએ ડાયરેક્ટ મંદિર પાસે, પછી આવતા આવતા બી તમને બતાવતા નીકળી જવા ગાઈઝ. તો ડાયરેક્ટ હવે જઈએ મંદિર પાસે, તો આમ રસ્તામાં જોતા જોતા નીકળી ગયા આપણે. બાકી ચશ્માની દુકાન. તો ગાઈઝ ફાઇનલી મંદિર પાસે પહોંચી ગયા છે આપણે. તો હવે જઈએ અંદર અને અંદરથી તમને બતાવું. બાકી પબ્લિક આ બાજુ છે, પેલી સાઈડ થોડી ઓછી હતી, આ બાજુ થોડી છે. તો હવે જઈએ અંદર, અંદરથી તમને બતાવું એમ. બાકી જોઈ લો પબ્લિક. તો અહીંયા છે ગાઈઝ મંદિર આ રહ્યું. તો એમાં જઈએ ને અંદરથી બતાવું તમને. તો ગાઈઝ ફાઇનલી પહોંચી ગયા છે આપણે. તો જઈએ અને જોઈએ નજીક જઈને. બાકી આ પબ્લિક આ બાજુ જ છે, અહીંથી જ ગાઈઝ અંદર જવાતું છે. આ છે ને અહીંથી ગેટ પાસે અંદર જવાતું છે એમ. તો જઈએ અને અંદરથી તમને બતાવું એમ. તો આ છે ગાઈઝ ગેટ. તો ગેટ પાસે પહોંચી તો ગયા છે આપણે. આ જોઈ લો, આ ગેટ છે ગાઈઝ. તો જઈએ અંદર હવે ને અંદરથી જોઈએ આપણે. તો ચાલો ગાઈઝ હવે જઈએ આપણે અંદર, મંદિરના અંદર જઈએ. બાકી પબ્લિક તો છે, જોઈ લો.
તો ગાઈઝ, ફાઇનલી અંદર આવી ગયા છે. હવે અંદર જઈને જોઈએ આપણે. તો અંદર જઈએ આમ. બાકી આ જોઈ લો, પબ્લિક તો છે ગાઈઝ. આ બાજુ રેસ્ટોરન્ટ છે, આ જોઈ લો, આ બાજુ રેસ્ટોરન્ટ છે જમવા માટે અને આ બાજુ ગાર્ડન બનાવ્યું છે, આ જોઈ લો. અને ગાઈઝ, આ સામે મંદિર છે, આ જો.
ઉપર પેલે ઉપર.
તો જઈએ અંદર અને આ બાજુ જોઈએ હવે. બાકી આ બાજુ રેસ્ટોરન્ટ છે, તમને બતાવું ચાલો. તો આવ્યા છે, બધું એક્સપ્લોર કરતા જ નીકળી છે એમ. તો આ જોઈ લો. અને આપણે જવાનું છે ગાઈઝ નીચે આ બાજુથી, તો નીચે જવાનું છે એમ આપણે પેલી સાઈડે, તો ત્યાંથી જઈએ એમ. અહીંયા રેસ્ટોરન્ટ છે, પછી આ બાજુ ગાર્ડન છે, આ છે, અને આપણે જવાનું છે નીચે હવે. અહીંયા પણ મંદિર છે, આ જોઈ લો. બાકી લાઈન લાગી છે ગાઈઝ. આ જો લાઈનમાં ઊભા છે બધા દર્શન કરવા જવા માટે ગાઈઝ, લાઈનમાં ઊભા છે. જો કેટલી લાંબી લાઈન છે, અહીંથી છેક અંદર સુધી છે, જોઈ લો. તો આપણે પછી જાઉં, જો કે પેલા નીચે ફરી આવ્યા એમ, પછી અહીંયા આવીને જઈએ. તો હવે જઈએ નીચે. બાકી લાઈન તો બહુ લાંબી છે ગાઈઝ, જો તો. ચાલો ગાઈઝ, હવે જઈએ આપણે નીચે. બાકી આ બાજુ અહીંથી જોઈએ આપણે, પછી નીચે જઈએ એમ. ચાલો ગાઈઝ, અહીંથી બતાવું તમને અહીંથી વ્યૂ, અને પછી જ્યાં નીચે. જો કે નીચે પણ લાંબી લાઈન છે, જોઈ લો.
નીચે જવાના આપણે, અહીંથી જ ઉતરી પડીએ.
હા, પછી આપણે જવાનું છે અહીંયા અંદર, થોડી વારમાં જઈએ આપણે પણ. તો અહીંથી જોઈ લેવું. તો ગાઈઝ, હવે છે ને નીચે જઈએ, નીચેથી તમને બતાવું. બાકી આ જોઈ લો પબ્લિક. તો હવે જ્યાં નીચે, બાકી પબ્લિક તો ઘણી છે ગાઈઝ નીચે જવા માટે. આ જોઈ લો. તો જઈએ હવે નીચેથી ને અહીંથી તમને બતાવું પબ્લિક કેવી છે.
આ દોરો
તો હવે જઈએ આપણે. બાકી આ બાજુ પણ છે અને તે રહ્યા અંદર, ત્યાં કેટલા બધા છે જોઈ લેવા રહ્યા. ને અહીંથી જવાય છે ગાઈઝ મંદિરના અંદર. હા જો, તો આપણે પણ જવાનું છે ગાઈઝ અહીંયા અંદર. તો જઈએ જરાક વાર ને, બાકી થોડું અહીંથી શૂટ કરી લઈએ આપણે ગાઈઝ. લાઈનમાં ઉભા રહીને જવાનું છે, પછી જઈએ આપણે. બાકી જોઈ લો ગાઈઝ. તો હવે જે આપણે પેલી સાઈડે બીજું તો તમને દેખાય તો બતાવું. બાકી આ જો અંદર પબ્લિક કેટલી છે, આ જો લો, લાઈન લાગી છે. આ જો લો, અહીંથી છે તો છેક અહીંયા સુધી છે. જો લો, આ જો લો, આ ગૌમુખ પાણી નીકળતું છે. આ જો લો ગાઈઝ. તો જી હવે આગળ. બાકી આવું બધું એ બગાસ જ ખાતો રહેતો હોય આખો દિવસ.
આનો ઉજાગરો બહુ છે.
શું કેવું રે બધું ગાઈઝ છે ને, આખો દિવસ બગાસ જ ખાતો રહેતો છે. તો ગાઈઝ છે ને હવે છે ને આપણે જઈએ અંદર. ઓ બાપો, યો ઈ ઘેર યો કેવલા યો કેવલા રંગપુર કલા રહ્યો
ઉમર કોઈ ના.
તો પાહે પાહે ના સમજી લે ને ના કોઈ નહીં કદો ગાના.
હા હા તન.
તો અહીંથી જોઈ લો ગાઈઝ પબ્લિક, હા જોઈ લો ગાઈઝ પબ્લિક, જો પબ્લિક અહીંથી લાંબી લાઈન લાગી છે. આ જોઈ લો. તો આ છે અહીંયાથી આ લાઈન જોઈ લો તમે, અહીંથી છે પછી આ અંદર જતા છે. આ જોઈ લો, તો અહીંયા જવાનું છે આપણે. આ રહ્યો, આટલું ઝૂમ થતું છે, બાકી તમને નજીક વધારે ઝૂમ થશે તો તમને અંદરથી બતાવી દેતે, બાકી અહીંયા આટલું ઝૂમ થતું છે એમ ડાયરેક્ટ જ અહીંથી જ.
ડાયરેક્ટ દર્શન કરાવી દેતે એમ કે ડાયરેક્ટ દર્શન કરાવી દેતે.
બાકી આ જોઈ લો, અહીંથી આપણે જવાનું છે ગાઈઝ, પછી જઈને નજીકથી બતાવ તમને. તો અહીંથી જોઈ લો, આ રહ્યું છે કે અહીંયા સુધી લાઈન છે. જોઈ લો, કદાચ આ બાજુ સુધી હશે ગાઈઝ. તો ચાલો ત્યાં જ જઈએ હવે આપણે. ચલો ગાઈઝ, હવે છે ને મેરે ત્યાં નજીક જઈને બતાવો તમને, નજીક જઈએ હવે આપણે. તો ચાલો નજીક જઈએ.
બીજા કાઢી રાખવા મજાની સબ ફરકત એના લઈને વાયમાં.
બાકી લાઈન જોઈ લો ગાઈઝ, કેટલી લાંબી છે. હા, બ્લોગિંગ યુટ્યુબ માટે.
હા હા હા.
ચાલો આગળ જઈએ, આગળ. લાઈન તો ગાઈઝ પેલી સાઈડથી લાગી છે, અહીંથી અમે જતા છે આગળ. તો ચાલો આગળથી જ બતાવું. દર્શન કરવા જાઉં તો બહુ મોડું થઈ જશે, એના કરતાં બહારથી જ બતાવી દઉં ગાઈઝ તમને. બધા બેસી પડ્યા છે જોવાના. આ પુલ પરથી જાય છે આ લોકો, જોઈ લો. આ પુલ બનાવ્યો છે કે પુલ લાકડાનો બનાવ્યો છે, આ જોઈ લો ગાઈઝ. તો અહીંથી જતા છે આમ. તો આ થોડા થોડા જ મોકલતા છે, કેમ કે આ લાકડાનો બનાવ્યો છે, વધારે લોડ લેતો નથી. તો ગાઈઝ લાકડાનો થોડા થોડા લોકોને મોકલતા છે એમ. તો આ જોઈ લો ગાઈઝ. તો હવે જઈએ આપણે ઉપર અને પેલી સાઈડથી તમને બતાવું એમ. તો ચાલો પેલી સાઈડ જઈએ. ચાલો તો ગાઈઝ પેલી સાઈડ જઈએ. બાકી સંજુ આવી ગયો છે કેમેરામેન, આજે નવો માણસ લીધો છે, બોલાયો છે એમ સ્પેશિયલ દૂરથી. તો અહીંથી બતાવું તમને. બાકી આ જોઈ લો પબ્લિક. ગાઈઝ વિચારતો હતો અંદર જઈને તમને દર્શન કરે એ બતાવવા એમ, પણ ગાઈઝ લાઈન જ એટલી લાંબી છે કે જવાનું પછી બહુ મોડું થશે એમ ઘરે જવાનું. અરે રે, ચાલો તો હવે છે ને તે આગળ જામ ત્યાંથી બતાવું તમને. તો ચાલો જઈએ હવે. બાકી લાઈન તો બહુ લાંબી છે ગાઈઝ. વિચારતો હતો કે અંદર જઈને તમને બતાવવા એમ, બાકી લાઈન જ એટલી લાંબી છે કે અંદર જવા માટે ગાઈઝ લાઈનમાં રહેશું તો અહીંયા જ અંધારું પડી જશે એમ લાગતું છે, એટલે નહીં જવાના ગાઈઝ. એકાદ વાર સ્પેશિયલ આવશું ત્યારે તમને અંદરથી બતા દેવા એમ. બાકી એ બાજુથી દેખાતું હશે તો ગાઈઝ તમને કેમેરામાં ઝૂમ મારીને બતાવું, તમે જોઈ લો. તો દેખાય તો સારું, ને તો કંઈ નહીં. તો જોઈએ હવે, ચાલો.
આ જો ગાઈઝ,
અહીંયાથી જવાનું છે, અહીંયાથી
ઓકે બોસ.
પાણીમાંથી ચાલતું જવાનું છે, ઈશા કરી નાખી.
ગાઈઝ, તમને લાઈન બતાવું, અહીંથી છેક મંદિર સુધીની લાઈન છે, તમને બતાવું. તો ગાઈઝ, અહીંથી લાઈન છે, આ જોઈ લો. જો કે આ બાજુ તો થોડાક અહીંયા છે મંદિર છે, અહીંયા દર્શન કરવા માટે નારિયેલ પાટા છે, એવું તો બધું છે અહીંયા. તો અહીંથી લાઈન છે, આ જો અહીંથી છે. તો આ જોઈ લો ગાઈઝ, અહીંથી લાઈન છે, લાઈન છે આ જો આ. તો ગાઈઝ, એટલી લાંબી લાઈન છે, જોઈ લો.
પાણીમાંથી જવાનું.
અહીંથી પછી આ અહીંથી અહીંથી પણ બનાવ્યું છે કદાચ, હા પુલ જેવું બનાવ્યું છે. તો એનામાં એના ઉપરથી જવાનું છે, પાણીમાંથી ડાયરેક્ટ અંદર અહીંયા. તો આપણે તો ગાઈઝ તમને જઈને બતાવતે એવું વિચાર્યું હતું, બાકી લાઈન જોઈને તો ગાઈઝ બહુ મોડું થશે એટલે નહીં જવાનું હવે. બાકી આ જોઈ લો આ રીત. બાકી આ પાણી છે ગાઈઝ વધારે છે. આ જોઈ લો પબ્લિક. હજુ તો ગાઈઝ પેલી ઉપર મંદિર બાજુ છે, જો આ પબ્લિક આ જો ને. અને હજુ તો પેલી સાઈડે દુકાનો ને એવું છે, બધી અડધી પબ્લિક પેલી સાઈડે છે એમ. તો જોવા જાય તો પબ્લિક ઘણી છે. તો ગાઈઝ, આ ભાઈ મળ્યા છે, એમનું પણ એક યુટ્યુબ ચેનલ છે. તો આ ભાઈ અહીંયા આવ્યા છે. તો તમારી ચેનલનું નામ
અમારી ચેનલનું નામ છે બાબુ ગામિત શોર્ટ્સ વિડીયો અને બ્લોગ છે. એમાં બંને કોન્ટેન્ટ નાખીએ છીએ, બ્લોગ બી અને શોર્ટ્સ બી વિડીયો નાખીએ છીએ. તો અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
તમે પણ સપોર્ટ કરતા રહેજો ગાઈઝ. તો કેમ કે તમારા એક સપોર્ટથી એ લોકો અમારા બધા અમારા જેવાનો વિડીયો બનાવવાનું મોટિવેશન વધી જશે એમ. તો તમે સપોર્ટ કરતા રહેજો. અને
નવા નવા વિડીયો જોતા રહેજો.
તો ગાઈઝ કંઈ નહીં બીજું તો બાકી આ બાજુ આપણે ફોટોશૂટ ચાલુ છે, ચાલુ રાખીએ અને પછી આગળનો વ્લોગ કન્ટિન્યુ રાખીએ એમ. તો ચાલો મોડલ જોવાની આ ગાઈઝ લાગી છે ફોટોશૂટ કરવા માટે, <laughs> બરાબર પાડજે.
ઓકે.
તો ગાઈઝ હવે છે ને ફોટોશૂટ બી થઈ ગયા છે, હવે નીકળીએ એનું છે. તો ગાઈઝ ફોટોશૂટ થઈ ગયા, વિડીયો બી થઈ ગયો. તો હવે નીકળી ગાઈઝ પેલી સાઈડે. જો હવે પેલા મંદિરમાં ત્યાં બતાવું તમને. તો હવે ત્યાં જઈએ એમ. બાકી પબ્લિક તો બહુ છે ગાઈઝ, જુઓ ને હજુ તો લાઈન ઓછી નહીં થઈ. તો જઈએ હવે. તો ગાઈઝ હવે જ્યાં આપણે નીચે અને પેલી સાઈડે અંદર જઈએ, હવે બજારમાં જોતા જોતા નીકળી જઈએ એમ. બાકી લાઈન તો બહુ લાંબી છે ગાઈઝ. તો આ જો ગાઈઝ લાકડાનો પુલ બનાવ્યો છે તે, આ જોઈ લો. તો જઈએ ધીમે ધીમે. બાકી આ લાકડાનો પુલ છે, જોઈ લો.
તો ચાલો તો ગાઈઝ આ બાજુ નીકળી આવ્યા છે, હવે જઈએ પેલી સાઈડે મંદિર બાજુ જઈએ હવે. ચલો પબ્લિક. તો ગાઈઝ પબ્લિક તો હવે વધતી જ છે એવું લાગતું છે, ક્યારે તો ઓછો હવે વધારે આવી ગઈ લાગે છે. હજો લાઈન તો ગાઈઝ ઓછી નહીં થઈ હજુ તો, પહેલા જેટલી જ છે હજુ બી. ચાલો ગાઈઝ ત્યાં સુધી ફરી લીધું છે, હવે જઈએ હવે આપણું ઉપર. તો ઉપરથી તમને બતાવું એમ. તો ચાલો ઉપર જઈએ હવે. બાકી પબ્લિક તો બહુ છે ગાઈઝ, હજુ તો આવતા છે એમ. અડધા તો દર્શન કરીને નીકળી ગયા, હજુ તો આવતા છે એમ. તો બી પબ્લિક મતલબ લાઈન ઓછી નહીં છે એમ, હજુ તો બહુ લાંબી લાઈન છે એમ. બાકી આ બાજુ છે, હજુ ઉપર છે અને આ બાજુ છે. તો જોવા જાય તો બહુ ઘણી પબ્લિક છે ગાઈઝ. તો ગાઈઝ જેટલી પબ્લિક રિટર્ન જાય છે એટલી પબ્લિક પાછી રિટર્ન આવે, મતલબ પાછી આવતી પણ છે એમ. તો મતલબ જોવા જાય તો પબ્લિક ઓછી થતી જ નથી એમ. લાઈન બહુ લાંબી છે, તો અમે અંદર ગયા નહીં. બીજી વાર નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે તમને બતા દેવા અંદરથી કે અંદરથી કેવું છે એમ. બાકી મોટા ભાગના તમે ફરી જ ગયા હશો. તો બાકી મારે જ ગેસ જોવાનું બાકી છે, તો મેં પાછો એક હજાર પાછો આવવા અને પાછો જોઈને જતો રહેવા એમ. તો ચાલો તો ગાઈઝ હવે છે ને ઉપર જઈએ એમ. બાકી આ જો ફરી લીધું છે, હજુ તો પબ્લિક આવતી છે, જતી છે, આવતી છે, તો બી ગાઈઝ ઓછી નથી થતી એમ. તો હવે જઈએ ઉપર. આ જો તો ચાલો ઉપર જઈએ. બધું લોકો જો ગાઈઝ થાકી ગયો છે યાર ફરી ફરીને. થાકી તો ગાઈઝ નાસ્તો કરીએ પછી ફરીએ. તો હવે જઈએ નાસ્તો કરવા માટે. બાકી પબ્લિક તો હજુ આવતી જ છે જો ગાઈઝ. અહીંયા પણ પબ્લિક ઘણી છે, આ જોઈ લો, બધા લાઈનમાં ઊભા છે ગાઈઝ અંદર જવા માટે. તો ગાઈઝ બધું લોકો છે ને આગળ નીકળી ગયા છે, હવે આપણે બી જઈએ લોકોને શોધતા શોધતા. તો જે હવે બાકી ખબર નહીં કેટલાક નીકળી ગયા એ લોકો. જે આ બાજુ મળ્યા તો સારું. બાકી પબ્લિક જોઈ લો હજુ એકવાર.
તો ગાઈઝ ઉદુ લોકો છે ને ખબર નહીં કશે નીકળી ગયા છે, બીજી જગ્યાએ નીકળી ગયા છે એમ. તો આપણે બી એને હોતા હોતા નીકળી જાય એમ. તો ચાલો જઈએ, બાકી ફોન કરીને પૂછવું પડશે ગાઈઝ. તો પૂછીએ એ લોકોને કાં છે ને કાં નહીં. તો ગાઈઝ હવે છે ને તો ગાઈઝ હવે છે ને ફરી લીધું છે, હવે નીકળવાના ઘરે. તો ગાઈઝ રસ્તામાં ફરતા ફરતા નીકળી જાય, જો ભૂખ લાગે છે કશું ખાતા ખાતા નીકળી જાય એમ. તો રસ્તામાં કશું મળે તો ખાઈએ, પછી નીકળે ઘરે. બાકી પબ્લિક તો ઘણી બધી છે ગાઈઝ. તો કઈ નહીં, હવે નીકળે ધીમે ધીમે. કેમ કે હવે ગાઈઝ બીજી જગ્યાએ જવાય તો બીજી જગ્યાએ ફરતા નીકળી જાય આપણે. ચાલો તો હવે નીકળીએ આગળ. આ મને છે ને સીટ પર બેસાડી જવાનું છે, ત્યાં અડધે સુધી મૂકી આવવાનો છે. બેસાડી લગા.
ના પાડે, સીટ નહીં મળે.
તો ગાઈઝ ના પાડી દે એણે.
ખા જવાના આપણે.
તો તો ગાઈઝ છે ને હવે છે ને શેરડીનો રસ પી લઈએ. કેટલા છે ગ્લાસના? દસ. તો ગાઈઝ દસ રૂપિયા છે, પી લઈએ આપણે. બાકી શેરડીનો રસ પી લે. એ इसमें नमकीन डाल, नमकीन नमकीन डाल, નમકીન. આ એ ગાંડ મને એકદમ નાખી દીધું. હવે એકોને ચાલીસ
તો મારામાં એનામાં વધારે નાખાઈ ગયો તો મારામાં નાખી દીધો.
બદલા
ખારા ખારા લાગી. ભાઈ ને ખારું પહેલે પી લે.
બોરા જમા
પી લે, પી લે, મસ્ત લાગી ખારા ખારા.
શાક પાડો. ઓછું પડ્યું કે ઓછું ગારા ના ગારા લીન લાગ. બરફ ગોળો ખાય, બરફ ગોળો, આઈસ ગોળો. તો ડીંગલા વાળું ને, ડીંગલા વાળું એ મજા આવે ખાવાની. દસ રૂપિયા ક્યાં ગયા? કિતને का है? દસ રૂપિયા का. તો ગાઈસ બોમ્બ ગોળો ખાય બો. હા ગાઈસ આ લોકો ક્યારથી રાહ જોતા છે એમ આ લોકો. બાકી આ હજુ બનાવતા છે એમ. ઉદુ આ તો ખાઈ જ કરતો છે એમ કે આપણે તો બહુ ટાઈમ પછી ખાતા છે એમ. તો બહુ ટાઈમ પછી, બહુ ટાઈમ પહેલા ખાધું હતું એમ કે ડીંગલીમાં એમ પેલું ગોળો
તમે ચંચુરિયન જ ખાધેલું.
ચંચીરે ખાધેલી, એકલા એકલા ખાવાલા લોકો
એ ગ્લાસમાં બનાવી આપે તે
તેની આમાં જ ખાવાનું આપણે તેમાં.
ગ્લાસમાં એકદમ કડક કરીને આપે તે.
ગલા આમાં જ મજા આવે.
તું ને આવી લે, ખાતો લે, ખાતો લે, તું ખાતો લે, ખાતો લે, ખાતો લે, તું ખાતું ખામ કર્યા કરે જો ની. ખાતા ખાતા નહીં આવડે એમ કે
દબીને ખા રે.
દોપીને ખાને.
ઉદો કેમ લાગ્યો? એકવાર આખું ખાઈ લે, પાછું બીજું બીજું બનાવું, મસ્ત લાગે.
ખાઈ જામ ચાવીને.
ચાવીને ખા.
આ રેડ કલર નું જ સારું લાગે.
કલર તો બધું નીચે આવી ગયું.
નીચે આવી ગયું પછી ઉખલી પેલા નહીં. તો ગાઈઝ હવે છે ને આ ખાઈ લે, ગોળો ઓગળી જાય એમ. બાકી ઉદય તો પતાવી લાગ, ઉદુને આપી દે કેમેરો. લે ઉદુ.
ભૂરાને ડોખું બનતું છે.
<laughs> ડકુ બંધ,
અને મુચકાને ખવાય નહીં એમ.
ડકુ બંધ.
આ સૂપ જેવું પી લેવાનું પછી.
ચાલ લગાવ. ગરમ ગરમ હે, ગરમ હે એમ કે. પકડ પકડ પકડ. કેમ લાગ્યું? મસ્ત ને? હજુ એક હાથ બસ. ચાલ તારો ખેલ પૂરો. લે
તારે શર્ટ પર કી આખું
કાંઈ ચાટિંગ કરો કાંઈ.
વાટકી હાથમાં કેમેરો
આ હું આવતું આ હું. તો ગાઈઝ ફાઇનલી છે ને અમે આખું ફરીને આવી રહ્યા છે એમ, બધું બજાર બજાર માંથી બધું ખાલી દર્શન કરવાનું રહી ગયું.
દર્શન કરવાનું રહી ગયું.
વિચાર તો વિચાર તો કર્યો તો કે ગાઈઝ દર્શન કરને જાઓ એમ. એટલે હું કોના નહીં, એ તો કાંઈ નહીં, ઇકો બેસીને ખાઈ લે, ડ્રાઈવર રોજ કાંઈ.
ડ્રાઈવર.
તો ગાઈઝ અહીંયા સુધી આવ્યા પણ દર્શન કરવાનું રહી ગયું, વિચાર કરો. તો ગાઈઝ હવે અહીંયા દર્શન કરવા આવવાનું તો હવે બીજા બીજા દિવસે એમ, મતલબ બીજા દિવસે આવી જવાનું નેક્સ્ટ ટાઈમ. મતલબ આવા પ્રોગ્રામ હોય ત્યારે નહીં આવવાનું, પણ એમ
આડા દિવસે ત્યારે દર્શન સારી થઈ જાય.
આડા દિવસે આવી આવવાનું એમ. તો ત્યારે પબ્લિક નહીં હોય ને તો આપણે દર્શન કરી લેવાના એમ. તો આજે તો જો કે દર્શન નહીં થયા. બાકી અહીંયા છે ને તરબૂચ વાળું છે એમ, તરબૂચ ખાવા જાય એમ આવે.
ચાલો તરબૂચ ખાવા.
તો હવે જાય તરબૂચ ખાવા જાય, તરબૂચ ખાવા અહીંયા.
ચાલો ચાલો.
તો આ બાજુ જ બેસીએ ને ખાય, બધો કટિંગ મારે. તરબૂચ બી પૂરા થઈ ગયા હું. તો ગાઈઝ આપણે છે ને હવે તરબૂચ ખાય એમ, તો તરબૂચ લઈ લઈએ અને તરબૂચ ખાતા ખાતા નીકળી જઈએ.
યુટ્યુબ યુટ્યુબ પર કેટલા વાળા
પચાસ દસ લે.
કેવા મોટા મોટા કેટલા છે બતાવો તો ખરા, બતાવો ને કે કેવા કેટલા કેટલાના છે બતાવો ને, કયા કયા છે.
જશે નાના મોટા જેવું લે, પચાસ, ચાલીસ, સાઠ, સિત્તેર,
પચાસ વાળા બે આપી દો.
હા બતાવો ને કેવા મોટા છે પચાવાળા.
પચાસ વાળા બે આપી.
પછી નાના હોય આ પચાવાળું, અરે બહુ નાનું જેવું નહીં લાગે.
નહીં, નાનું નહીં મળે ભાઈ. વજન પર લેવા જાય ને ચાલીસ રૂપિયા કિલો છે. તમે વજન કરી જાવ તો દેઢ કિલો ઉપર થાય.
હા કરી બતાવો.
હા, વજન કોના ખવા બોયો?
નહીં એમ અમે જોઈએ એમ કેમ ગાઈઝ વજન થતું હોય કે નહીં જોઈએ. ઓ બા
એક કિલો પાંચસો તરબૂચ.
હમ કટિંગ મારો, કટિંગ મારો.
અહીંયા ખાવાના છો ને?
હા અહીંયા જ ગાઈઝ કટિંગ માર લીધું છે આપણે, અહીંયા જ પહોંચાવી જઈએ એમ આને.
ચાલીસ નું
તો અહીંયા જ જમી લઈએ, એ મતલબ ખાઈ લઈએ અમે અહીંયા. એમાં મીઠેમાં નાખી દઈએ. પ્લેન લઈને ફર્યા કરતા બીસું દેવું તું મારા આઠ આ સરખો થવો.
હા, ડબલ કર દે.
હા, વેચી લાગુ કા સંજુ? વેચી લાગુ કા તરબૂચ સંજુ? ભાઈ ગાઈસ, ટોપલી લઈને લાગ્યો છે. એ બહુ બહુ મીઠું થઈ ગયું.
લી ચાલ હતા એક એક ખાવલા હતા. એક ટોપલી દો કાપી દે દેતા બીસન ખાઈ લે. હા, બોલ્યો.
યે ગાઈસ, તરબૂચ ખાઈને પછી તરબૂચ વેચવાના છે આપણે ગરમ સાટ.
એટલે તરબૂચ નું આપણે શું પેમેન્ટ નહીં આપવા પડે એમ.
એટલે આપણે તરબૂચ વેચી લાગવું એમ.
ગ્રાહક બોલાવો.
હા, ગ્રાહક બોલાય તે બાજુ પકડી લાવું તરબૂચ વાળા. ચાલો તો ગાઈઝ, હવે છે ને નીકળીએ ઘરે. બાકી બધું ફરી લીધું છે, હવે જવાના ઘરે. તો જઈએ ઘરે. તો આ વીડિયો તમને કેવો લાગ્યું જાય ગાઈઝ, કોમેન્ટમાં કહેજો ને આવા વીડિયો જોવા માટે ગાઈઝ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં.